Gujarat Police Recruitment Board દ્વારા પીએસઆઈની ભરતી કરવામાં આવી રહી છે, તેના જવાબપત્રોની ચકાસણી કોણ કરશે એ પ્રોફેસરોના યાદીની એક લિસ્ટ સોશિયલ મીડિયા પર ફરતી થઈ હતી અને તેને લઈ ચર્ચાઓ શરૂ થઈ. સ્વમાને એક તારીખના રોજ આ અહેવાલ બતાવ્યો હતો અને હવે રિક્રુટમેન્ટ બોર્ડે સત્તાવાર પોતાની વેબસાઇટના માધ્યમથી એક સમાચાર આપ્યા છે, જેમાં સ્પષ્ટતા કરવાની સાથે એવું કહેવાયું છે કે આ મામલે ગેરમાર્ગે દોરનારાઓ સામે કાર્યવાહી કરવામાં આવશે. વિગતે વાત કરીએ, પીએસઆઈની ભરતીના જવાબપત્રોની ચકાસણીના પ્રોફેસરો કોણ છે એ લિસ્ટના મામલે હવે શું સત્તાવાર જવાબ આપ્યો છે અને આગળ શું માહિતી છે. નમસ્કાર, હું છું આપની સાથે તુષાર, આપ જોઈ રહ્યા છો સ્વમાન. તારીખ એક મેના રોજ સ્વમાન દ્વારા એક અહેવાલ પ્રકાશિત કરવામાં આવ્યો હતો, જે અહેવાલ પ્રકાશિત કરતા પહેલા ઘણી બધી રીતે ક્રોસ વેરિફિકેશન કરવાનો પ્રયાસ સ્વમાને કર્યો હતો. ઇવન પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડના અધ્યક્ષ ips neerja gotruનો પણ સંપર્ક કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, તેમની કચેરી સાથે સંવાદ પણ કરવામાં આવ્યો હતો. બાદમાં આ પ્રોફેસરોની જે યાદી હતી એ યાદીને લઈને પણ એ પ્રોફેસરો સાથે વાત કરી અને ખરાઈ કરવામાં આવી હતી કે હા, આ પ્રકારનો પત્ર સામે આવ્યો છે. ટૂંકમાં પીએસઆઈની ભરતી માટેના જવાબપત્રોની ચકાસણી કોણ કરશે એ પ્રોફેસરોના નામ લીક થઈ ગયા છે એ પ્રકારનો આ અહેવાલ હતો. પણ હવે સત્તાવાર રીતે પોલીસ રિક્રુટમેન્ટ બોર્ડે જવાબ આપ્યો છે. ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની ભરતી પ્રક્રિયા હાલ ચાલી રહી છે. વર્ણનાત્મક પ્રશ્નપત્રની ચકાસણી કરનાર પરીક્ષકોની એક યાદી સોશિયલ મીડિયામાં ફરી રહી છે, જે બાબતે ઉમેદવારો ગેરમાર્ગે ન દોરાય તે હેતુસર જણાવવામાં આવે છે કે આ યાદીમાં ઉલ્લેખિત કોઈ પણ વ્યક્તિ વર્ણનાત્મક પ્રશ્નપત્રની ચકાસણી સાથે સંકળાયેલ નથી કે પેપર ઇવેલ્યુએશન કરવાના નથી. આ પત્ર વ્યવહાર શિક્ષણ વિભાગનો આંતરિક પત્ર વ્યવહાર છે. વહીવટી પ્રક્રિયાના ભાગરૂપે પરીક્ષકોની પસંદગી પ્રક્રિયા કરવા માટે વિવિધ સ્ત્રોત પાસેથી વિષય નિષ્ણાંતોની યાદી મંગાવવામાં આવતી હોય છે. પ્રામાણિક અને વિષયના તજજ્ઞ પાસેથી અત્યંત ગુપ્ત રીતે પેપર ચકાસણી પ્રક્રિયા કરવામાં આવશે. ઉમેદવારોને સાવચેત કરવામાં આવે છે કે આ પ્રકારની યાદીને ખરી સમજીને કોઈ ઉમેદવાર ગેરમાર્ગે દોરાય નહીં. ખોટી માહિતી ફેલાવનારા વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જેની તમામે નોંધ લેવી. તો આ નોંધ લેજો, આ પ્રકારની ખોટી માહિતી ન ફેલાય માટે. સ્વમાને જે અહેવાલ બતાવ્યો ત્યારે સ્પષ્ટતાથી કહ્યું હતું કે આજે ખાનગી પત્ર વ્યવહાર થયો છે, તેને ખાનગીનું લેબલ પણ મારવાની સુદ્ધા તસદી કમિશનર દ્વારા લેવામાં નથી આવી. અને સાથે એ પણ કહેવામાં આવ્યું હતું કે હજુ એક બેઠક થશે, બાદમાં આ પ્રાધ્યાપકો કે જેમના નામ પેપર ચકાસણી માટેની વાત ના આ લેટરની અંદર લિસ્ટમાં જોવા મળે છે તેઓના નામ નક્કી થશે અને બાદમાં જઈ અને આ સમગ્ર મામલે કોણ પેપર ચકાસણી કરશે કરશે અને એની વિગતો સામે આવશે. સાથે જ એવું કહ્યું હતું કે માપદંડો શું હશે તેની કંઈ માહિતી નથી મળતી, કારણ કે એ પત્રમાં ક્યાંય પણ માહિતી લખવામાં નહોતી આવી કયા માપદંડોના આધારે શું નક્કી થયું છે. પરંતુ પોલીસ ભરતી બોર્ડે સ્પષ્ટતાથી કહ્યું છે કે તજજ્ઞ પાસેથી અત્યંત ગુપ્ત રીતે પેપર ચકાસણી કરવાની પ્રક્રિયા હાથ ધરવામાં આવશે અને આ શિક્ષણ વિભાગના આંતરિક પત્ર વ્યવહાર છે તેવું પણ ગુજરાત પોલીસ ભરતી બોર્ડનું કહેવું છે. અને અમે પણ કહ્યું હતું કે આ ગુપ્ત પત્ર વ્યવહાર હોવો જોઈએ તો ઉપર ખાનગી રીતે રવાના થયું હોવું જોઈએ અને એ માહિતી બહાર ન આવવી જોઈએ. અમે નથી કહેતા કે આ લીકેજ છે અને આ જ પ્રોફેસરો ચકાસણી કરવાના છે, પણ અમે આ પત્રની ખરાઈ કરવા માટે પ્રોફેસરોનો જરૂર સંપર્ક કર્યો હતો. તમામ લોકોના વર્ઝન અને આ માહિતીનું ક્રોસ વેરિફિકેશન કરવાનો પ્રયાસ કર્યો હતો. હવે સત્તાવાર માહિતી મેં તમને આપી છે જે ગુજરાત પોલીસ ભરતી બોર્ડે આપી છે, માટે ગેરમાર્ગે કોઈ ઉમેદવાર દોરાય એ પ્રકારની કાર્યવાહી ન કરવી જોઈએ. અને સાથે જ જો આવું કરશો તો ચેતવણી પણ આપી છે વિભાગે કે તેમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. હાલ સમાચારમાં બસ આટલું. વધુ વિગતો સાથે જલ્દી મળીશું તમારા સ્વમાન સાથે. સ્વમાન સાથે જોડાયેલા રહેજો. ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.